ઓહો, શું વાત છે, આજે તો સિંગદાણા શેકાઈ રહ્યા છે ને. શું બનાવવાનું છે?
સિંગદાણાની અને બદામની chiki.
chiki બનાવવી છે એમ? ખાલી સિંગદાણા જ શેકવાના કે બદામ પણ શેકીશું આપણે?
નહીં નહીં, chiki નહીં, sukhadi.
sukhadi, chiki, બરાબર, જે હોય એ તમને વધારે ખબર પડશે. અમને તો ખાઈને નક્કી કરશું chiki છે કે sukhadi છે. ખાલી સિંગદાણા જ શેકવાના કે બદામ પણ શેકવાની હોય?
બદામ બી શેકવાની થોડી થોડી.
એવું છે, બરાબર. સિંગદાણા શેકાઈ જાય એટલે પછી આ ફોતરા ઉખાડી દેવાના ને બધા એના?
હા.
ઓકે, ચલો તાણા આપણે શેકાઈ જાય એટલે જોઈએ. બદામ બી શેકવાની ચાલુ છે એમ ને? ઓકે. sukhadi માટે આપણે શું શું રેડી કર્યું બેન?
આ ગોળ, આ ટોપરાની છીણ, આ બદામ અને કાજુ દળેલા, આ સિંગદાણા દળેલા.
બરાબર. આ બધાનો આપણે ગોળનો પાયો કરવાનો મતલબ એમ?
હા, ઘી નાખીને અને પછી આ બધું મિક્સ કરી અને sukhadi બનાવી દેવાની.
ચલો આપણે ત્રણ sukhadi બનાવીએ જોઈએ, બરાબર. ચલો, ઓકે, ઘી લઈ લીધું છે. ઓહો, સારું એવું ઘી જશે આમાં.
પછી ગોળ નાખી દઉં ને હવે.
ગોળ કેટલો હશે આશરે?
500 ગ્રામ.
500 ગ્રામ એમ? આ વખતે ગોળ બધું મસ્ત થઈ ગયું એમ ને? હવે બધું નાખી દેવાનું એમ?
હમ હમ હવે સૌથી પહેલાં સિંગદાણા નાખી દઉં.
ઓકે,
થોડું થોડું નાખતા રહેવાનું અને હલાવતા રહેવાનું.
પહેલાં સિંગદાણા નાખ્યા, પછી
હવે કાજુ અને બદામ.
કાજુ અને બદામનું મિશ્રણ જે મિક્સરમાં કર્યું હતું એ આપણે
આ ટોપરાની.
છીણ. Very good. બધું મિશ્રણ ધીમા તાપ ઉપર પછી 2 મિનિટ, 2થી 3 મિનિટ સુધી આવી રીતે હલાવવાનું, બરાબર ને પાયલબેન?
હા, બરાબર. હવે સૂંઠ નાખવાની અને ગંઠોડા નાખવાના. આ સૂંઠ છે
કેટલી?
1 ચમચી.
અડધી ચમચી જેવું એમ ને?
હા, અને હા, આ બી 1 ચમચી.
અડધીથી એક ચમચી નાર્યું એ શું છે આ?
જેવું જેવું લોકો ખાતા હોય ને એ પ્રમાણે ગંઠોડા.
ગંઠોડા હતા અને પેલી સૂંઠ હતી, અને પછી હલાવી દેવાનું.
હા, હલાવી દેવાના.
જેને જેટલું ગરમ જોતું એ પ્રમાણે નાખવાનું.
હા,
સૂંઠ અને ગંઠોડા તમારી મરજી મુજબ તમે એડ કરી શકો અને ના કરો તો પણ ચાલે.
1 ચમચી, 2 ચમચી, ના ભાવતું હોય તો ના બી કરાય.
બાકી ટેસ્ટ બહુ મસ્ત આવશે આનો.
સૂંઠ અને ગંઠોડા બધું મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે ઘી લગાવેલી થાળીમાં એને પાથરી દેવાનું. Very good. Okay. આવી રીતે વાટકીથી પછી ફેલાઈ લેવાનું મસ્ત આપણી રીતના, ગરમ ગરમ અત્યારે છે ને.
હમ.
પરફેક્ટ. એવી જ રીતે આમાં પણ પાડીને મસ્ત રેડી થઈ ગઈ છે chiki. વરે વાહ. હવે આને આપણે સ્ટોર કરી દેવાની ડબ્બામાં એમ.
હમ.
અને આ તમે જોઈ શકો છો, એકમાંથી તો અમારો બાબો ખાવાનું ચાલુ કરી દીધું હતું. આટલી તો ખાઈ બી ગયો છે. એને તો બહુ ભાવા હારી આ વસ્તુ અમારા. તમે બી બનાવી શકો છો, બરાબર? આ chiki કેટલા ટાઈમ માટે સ્ટોર કરી શકાય આમ આપણે?
15થી 20 દિવસ સુધી આ chiki ખાઈ શકાય.
Okay, very good. અને શિયાળાની અંદર આઈટમ છે એટલે સૂંઠના ગંઠોડા બી નાખેલા તો મજા આવે, યમી લાગે. અને સ્લાઇટ મસ્ત તીખાસવાળો ટેસ્ટ બી આવે એટલે મજા આવે. જો તમને બી ગમે તો બનાવજો જરૂર અને કહેજો કે કેવી છે. ઓકે, બાય. કે આખો ડબ્બો ભરીને બની ગઈ છે એમ ને?
હા, બની ગઈ.